કેમ છો મિત્રો, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું લીલવાની કઢી. તો એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર બનશે, તો પૂરો વિડીયો જોજો. જેના માટેની મેં સામગ્રી બધી જ તૈયાર કરી લીધી છે. તો ચલો હવે આપણે શરૂઆત કરીએ. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી આપણે વારે ઘડીએ મળી શકીએ અને સરસ મજાની રેસીપી તમે મારી જોઈ શકો. તો લીલવાની કઢી બનાવવા માટે આપણને જોઈશે ફ્રેશ લીલી તુવેર, જેથી આપણી કઢી એકદમ સરસ સ્વાદિષ્ટ બને. ફ્રેશ તુવેર લેવાની, લીલા ધાણા, લીલી ડુંગળી, લીલું લસણ, આદું અને લીલા મરચાં. તો એકદમ સરસ તાજા શાકભાજી લઈ લીધા છે. તો હવે આપણે તુવેરને સમારી લઈએ, લીલા લસણને અને ડુંગળીને પણ સમારી લઈએ, લીલા મરચાં, આદુને ખાંડી લઈએ. તો મિત્રો જુઓ, મેં લીલી ડુંગળી સમારી લીધી છે, ધોઈને પછી સમારી લીધી. પછી ધોઈને લીલું લસણ પણ સમારી લીધું. આદુ, લીલા મરચાંને ચીલી કટરમાં ક્રશ કરી દીધા, તમે વાટી પણ શકો. મીઠા લીમડાને ધોઈ લીધો છે. દાણાને મેં આવી રીતે સરસ સમારીને ધોઈ લીધા છે અને ધાણાને પણ ધોઈ લીધા છે, એટલે આપણે જ્યારે ગાર્નિશ કરવાનું થાય ત્યાં સુધીમાં કોરા થઈ જશે. અને આપણે એક વઘાર પણ ઉપરથી રેડવાનો છે, નાખવાનો છે. તે છે સૂકા મરચાં 2 લેવાના, એક તજ ટુકડો અને 4 લવિંગ. તો તજ ટુકડાના બદલે તજ પાન પણ તમે લઈ શકો છો. અને હું તમારી સાથે સિક્રેટ શેર કરું છું કે તુવેર દાણા છે ને, જો તુવેર મેં તમને બતાવી હતી કે તુવેર એકદમ ફ્રેશ લેવાની છે. તો મોસ્ટલી તમે લોકો પણ બનાવતા હશો લીલવાની કઢી, તુવેરની કઢી. પણ આ લીલવાની કઢી બનાવવા માટે હું દાણાને બાફવાની નથી, એકદમ આવી એકદમ ફ્રેશ તુવેર લેવાની છે. જો એકદમ ફ્રેશ છે ને દાણા, તો આવી ફ્રેશ તુવેર લેવાની છે, જેને આપણે ડિરેક્ટ બાફ્યા વગર ક્રશ કરવાની છે અને તેલમાં શેકીને ત્યારબાદ તેનો વઘાર કરવાનો છે, જેથી દાણાનો જે મેઇન ફ્લેવર છે ને તે કઢીમાં લાગે. તો ચાલો હવે આ ડિરેક્ટ આપણે આ દાણાને ક્રશ કરી લઈશું ચીલી કટરમાં.
તો અહીં મેં 1 અને 2 ચમચી બેસન લીધું છે. તો 2 ચમચી બેસનમાં આપણે થોડી છાશ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તો એક સામટી ઉમેરીએ છાશ તો આ ગઠ્ઠા જલ્દી ઓગળે ના. તો આપણે ઓગાળી લઈશું. તો જુઓ, સરસ ગાંગડા ઓગળી ગયા છે બેસનના બધા. સરસ રીતે બેસન મિક્સ કરી દીધું છે છાશ સાથે. તો આપણે બધી છાશ ઉમેરી દઈશું. તો મિત્રો, આપણી હાંડી સરસ ગરમ થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈશું. તો હવે આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વઘારમાં જીરું ઉમેરીશું, મીઠો લીમડો ઉમેરીશું, લીલા મરચાં અને આદુની પેસ્ટ, અને હવે લીલા મરચાં સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે લીલી ડુંગળી ઉમેરી દઈશું. તો હવે આપણે જે બાફ્યા વગરના ક્રશ કરેલા દાણા છે તે ઉમેરી દઈશું. તો જ્યારે આપણે કૂણી તુવેર લાવીએ અને દાણા એકદમ સરસ આવા કૂણા કૂણા હોય ને, તો તેને આપણે બાફવાની જરૂર હોતી જ નથી, એની જાતે સરસ ચડી જતા હોય છે. હવે આપણે મીઠું ઉમેરીશું સ્વાદ મુજબ. હવે આપણે 2 થી 3 મિનિટ માટે ઢાંકી દઈશું, જેથી આપણા દાણા સરસ સોફ્ટ થઈ જાય, નરમ થઈ જાય, ચડી જાય. તો 3 થી 4 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ.
તો જુઓ, આપણા દાણા સરસ સોફ્ટ થઈ ગયા છે, ચડી ગયા છે. તો થયું ને, ખબર પડી ને એકદમ નવી રીત કે આપણે જ્યારે પણ લીલવાની કઢી બનાવીએ ત્યારે આપણને જરૂર હોતી જ નથી કે આપણે દાણાને બાફીએ, પણ દાણા કૂણા હોવા જોઈએ બસ. હવે આપણે છાશ ઉમેરી દઈશું. હવે આપણે થોડું છાશના માપનું પણ મીઠું ઉમેરી દઈશું. તો આપણે સતત હલાવતા રહીશું જેથી છાશ આપણી ફાટે નહીં. અને જો તમે ગેસ પર બનાવતા હોવ તો તમારે ધીરો ગેસ કરી દેવાનો છે, જેથી મીડિયમ ફ્લેમ પર આ કઢી સરસ એવી પાકે. તો હવે આપણે ઢાંકી દઈશું. તો 2થી 3 મિનિટ માટે આપણે હવે ચડવા દઈશું આપણી કઢીને. તો જુઓ, આપણી કઢી એકદમ સરસ રીતે ઉકળી રહી છે, ઘટ્ટ થઈ ગઈ છે. જુઓ, દાણાનો કલર ચેન્જ થઈ ગયો ને, દાણા એકદમ સરસ રીતે છાશમાં પાકી ગયા છે, ચડી ગયા છે. જુઓ, એકદમ મસ્ત. તો જો તમને આવી રની ગમતી હોય કઢી, એટલે કે આવી મીડિયમ પાતળી, એટલે કે મીડિયમ થીક, તો તમારે આવી રાખવાની. પણ જો તમારે થોડી ઘટ ગમતી હોય તો તમારે થોડી હજી ઉકાળી લેવાની. પણ બની ગઈ છે હવે આ કઢી બની ગઈ કહેવાય. દાજુ. અને મિત્રો, જ્યારે આ કઢી બનતી હશે ને તો બની રહેવા આવશે એટલે એટલી સરસ સુગંધ આવશે, કેમ કે દાણા સરસ છાશમાં પાક્યા હશે ને, તળેલા દાણા તેલમાં તળ્યા બાદ આપણે દાણાને છાશમાં પકવીશું ફરી, તો એટલી સરસ સુગંધ આવશે. અને આ જે તેલમાં પાકીને પછી જે છાશમાં પાકેલા દાણાનો સ્વાદ છે ને બહુ જોરદાર આવશે. જે આપણે બાફીને બનાવીએ છીએ ને દાણા, એના કરતાં આ ખૂબ જ સરસ લાગશે, એનો ટેસ્ટ જબરદસ્ત લાગશે. તો એકવાર તમે જરૂરથી બનાવજો આવી રીતે. જુઓ, મિત્રો જુઓ, આપણી કઢી સરસ ઘટ થઈ ગઈ છે. કેમ કે માટીના વાસણમાં છે તો હજી પણ ઘટ થશે, ઉકળશે, કેમ કે માટીનું વાસણ તો ખાસા ટાઈમ સુધી ગરમ ને ગરમ જ રહે, તો હજી પણ ઉકળશે. તો હવે આપણી આ કઢી બનીને તૈયાર છે. તો જ્યારે આ કઢી બની રહેવા આવશે ને તો એટલી સરસ સુગંધ આવશે, કેમ કે દાણા આપણા છાશમાં પાક્યા છે, ચડ્યા છે, એટલે બહુ સરસ સ્વાદ આવશે. આપણે બાફીશું ને એના કરતાં આપણે આવી રીતે જ્યારે બનાવીશું ને તો એનો ટેસ્ટ તો કંઈ અલગ જ આવે છે. તો તમે એકવાર મારી રીતે જરૂરથી બનાવજો. હવે આપણે ધાણા ઉમેરી દઈશું અને થોડું લીલું લસણ. તો આપણી લીલવાની કઢી બનીને તૈયાર છે. તો મિત્રો, હું તમને એમ કહીશ કે જો તમને ખાટો, મીઠો અને તીખો ટેસ્ટ પસંદ હોય તો તમે ખાંડ ઉમેરજો. તો હું અહીં ખાલી માત્ર અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. જ્યારે બની રહે ત્યારે ઉમેરવાની અને પછી મિક્સ કરી લેવાનું. તો એકદમ લીલા મરચાં મેં તીખા લીધા હતા, જેના કારણે ખાટો, મીઠો અને તીખો ટેસ્ટ, આ બેલેન્સ ટેસ્ટ રહેશે ને તો આપણી કઢીનો સ્વાદ જોરદાર બનતો હોય છે. તો જ્યારે પણ તમે આ કઢી બનાવો ત્યારે જો તમને થોડું ખટમીઠું પસંદ હોય ને તો લાસ્ટમાં થોડી ખાંડ, ગોળ, સાકર જરૂરથી ઉમેરજો. તો જુઓ, આપણી કઢી બની ચૂકી છે એકદમ જોરદાર. તો મિત્રો જુઓ, આપણી કઢી સરસ ઉકળી ચૂકી છે, એકદમ ઘટ્ટ થઈ ગઈ છે, બની ગઈ છે ને. તો એકદમ જોરદાર સુગંધ આવે છે જ્યારે આપણી આ કઢી માપમાં ઉકળી જાય છે. તમે જોઈ શકો છો, પહેલાં આટલી હતી અને હવે આટલી ઉકળી ગઈ છે, નીચે પ્રમાણ ખબર પડે છે. તો આ કઢી જ્યારે ઉકળી રહેશે, બની રહેશે ને તો એટલી સરસ સુગંધ આવે છે, જબરદસ્ત સુગંધ આવતી હોય છે. તો હવે આ કઢીની ઉપર આપણે એક વઘાર રેડવાનો છે, તો હું તમને એ વઘાર બતાવી દઉં. ચાલો, તો આ વઘારમાં સૌપ્રથમ આપણે જીરું ઉમેરીશું. તો જીરું આપણું સરસ તતડી ચૂક્યું છે. તો હવે આપણે સૂકા મરચાં આવી રીતે કટ કરીને ઉમેરવાના, નહીંતર આખા ઉમેરશો ને કટ કર્યા વગર તો ફૂટશે. તો સૂકા મરચાં બે ઉમેરીશું, એ જ એક તજનો ટુકડો અને 4 લવિંગ ઉમેરવાના છે. તો લવિંગ ઉમેર્યા બાદ થોડું દૂર ખસી જવાનું, કેમ કે લવિંગ ફૂટતા હોય છે. અને થોડું આપણે લીલું લસણ ભભરાવીશું. હવે આપણે આ વઘારને આપણી ગરમા ગરમ કઢી પર ઉમેરી દઈશું.
ડાર્લિંગ વાઈફ, શું બનાવ્યું આજે?
આજે બની છે લીલવાની કઢી, એકદમ જોરદાર, ખાટી, મીઠી અને તીખી, ત્રણેય ટેસ્ટના બેલેન્સ સાથે એકદમ જબરદસ્ત. તો લીલવાની કઢી સાથે બાજરીનો રોટલો, આંબા હળદરનું અથાણું અને ડુંગળી. જલસો છે બાપુ આજે તો તમારે. હા.
Thank you darling, thank you આ લીલવાની કઢી બનાવવા માટે thank you.
તો મિત્રો, દરેક લોકો આ લીલવાની કઢી બનાવતા જ હોય છે, પણ જ્યારે તમે મારી રીતે બનાવશો, એટલે કે લીલવાને બાફ્યા વગર બનાવશો, ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. કેમ કે આપણે જ્યારે દાણાને બાફીને બનાવીને તો દાણાનો એટલે કે લીલવાનો એકદમ સરસ ટેસ્ટ હોય છે, તે પાણીમાં વયો જાય છે, જેના કારણે આપણને કઢી ફીકી ફીકી લાગતી હોય છે, દાણાનો સરસ ટેસ્ટ નથી લાગતો. તો જ્યારે પણ તમે લીલવાની કઢી બનાવો ત્યારે એકદમ સરસ કૂણા કૂણા દાણા લેજો, તુવેર સરસ કૂણી કૂણી લેજો, જેથી કરીને આપણી કઢી એકદમ જોરદાર બને. અને જે ખટાશ, તીખાશ અને મીઠાશ જે તમે બેલેન્સ ટેસ્ટ રાખશો ને, જેટલું તીખું એટલું જ તમારે ખાટું, એટલે કે છાશ આપણે ખટાશવાળી લેવાની, અને મીઠાશ લેશો ને, એટલે કે ખાંડ માપની ગોળ લેશો તો તમારી જબરદસ્ત કઢી બનશે સ્વાદમાં.
કાપણી કરી લઉં.
તો પતિદેવજી, ચાલો આજે તમે ટેસ્ટ કરીને બતાવો લીલવાની કઢી.
તો મિત્રો, પત્નીશ્રી આજે બનાવી છે જોરદાર લીલવાની કઢી, તમે જોઈ શકો છો.
કેવું બની છે ને જોરદાર? તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.